વડોદરા ટ્રાફિક શાખા સયાજીગંજ દ્વારા એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. આ નવતર પ્રયોગમાં જે લોકો હેલ્મેટ પહેરીને વાહન ચલાવી રહ્યા છે તેઓને પશુઓ અને પક્ષીઓ માટે પાણી પીવડાવવા માટેના બાઉલનું વિતરણ કરવામાં આવ્યું હતું. વડોદરા ટ્રાફિક શાખા દ્વારા સયાજીગંજ સ્થિત એસીપી ડીએમ વ્યાસ અને ટ્રાફિક શાખાના પોલીસકર્મી દ્વારા જે લોકોએ હેલ્મેટ પહેર્યું છે તે લોકોને પક્ષીઓ માટે પાણીના બાઉલ આપવામાં આવ્યા હતા અને આ રીતની ખૂબ સુંદર કામગીરી કરવામાં આવી. ગરમીમાં માણસ પાણી વગર રહી નથી શકતો, તો અબોલા પક્ષીનું પાણી પીવડાવવા માટે પાણીના બાઉલ હેલ્મેટ પહેરેલા ટુ વ્હીલરના ડ્રાઇવિંગ કરતા વાહન ચાલકોને નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. બાઉલમાં પાણી ભરી ઘરે લગાડી પક્ષીઓ પાણી પીવે તેવી ડીએમ વ્યાસ દ્વારા અનોખો પ્રયાસ કરવામાં આવ્યો હતો.
આ કાળઝાળ ગરમી જે પડી રહી છે એમાં મનુષ્ય તો પોતાની વ્યવસ્થા કરી લેશે, પણ અબોલ પક્ષીઓને પાણીની તકલીફ પડે છે, એટલે અમે આ એક પ્રયત્ન કર્યો છે સારો કે પાણીના જે કુંજા છે એ અમે લોકોને આપીએ છીએ અને પ્રતિક રૂપે આપીએ છીએ અને અમને જણાવીએ છીએ કે તમે પણ આમાં પાણી ભરજો અને બીજાને પણ પાણી ભરવા માટે કહેજો.